સમજતા જ નથી. નહીં નહીં કરે યાર. બરાબર.
હુપ
બોલ હુપ બોલ.
હુપ હુપ બોલ, હુપ બોલ, હુપ બોલે, હુપ બોલ.
હુપ બોલે. એ Royal Raja માફી માંગે.
Royal Raja માફી માંગે.
તારી સ્ટાઈલમાં બોલ હુપ.
હા યાર.
Royal Raja, હું માફી માંગુ.
એમ નહીં.
આ રાજ્યમાં 1000 માણસોને બોલાવીને તમે સર્વે કરો, એમને પૂછો કે આ રાજ્યની કઈ વ્યવસ્થા છે જેના પર એમને ગર્વ છે, જેના પર એ ખૂબ ગૌરવથી એવું કહી શકે છે કે અમારું રાજ્ય આ વાતથી નોખું પડે છે. એ 1000માંથી 999 માણસો એવું કહેશે કદાચ કે કાયદો અને વ્યવસ્થા છે જેના પર અમને ગૌરવ છે. આ રાજ્ય કે જેની પોલીસનું સૂત્ર છે સેવા, શાંતિ અને સુરક્ષા, એના પર એમને ગર્વ છે. એ માણસોને જો તમે સૌરાષ્ટ્ર વિશે પૂછશો, મને જે સૌરાષ્ટ્રની સમજ છે એમાં મને સમજાતું કે પવિત્ર જગ્યાઓ ત્યાં આવેલી છે, એવું સ્થળ, એવો પ્રદેશ કે જ્યાં કોઈ માણસ ભૂખ્યું નથી રહેતું, ત્યાંની મહેમાન ગતિ વખણાય છે. એક એવો પ્રદેશ કે જ્યાં સંસ્કૃતિ અને સાહિત્ય બહુ જ અદ્ભુત રીતે પરંપરાના સ્વરૂપે જળવાયેલા છે. એ પ્રદેશમાંથી દર થોડા દિવસે એવા વિવાદો શું કામ સામે આવી રહ્યા છે જે પ્રશ્ન કરે છે કે ડાયરો એક સમયે જે સંસ્કૃતિ અને ભવ્યતા માટે અને સાહિત્ય માટે જાણીતો હતો એ વિવાદમાં અને સામસામે જવાબો આપી દેવામાં અને પાડી દેવાના માધ્યમ કેમ બન્યા છે? એકબીજા માટેની વાતો જ્ઞાતિનું ગૌરવ અભિમાનમાં કેમ એટલું ફેરવાઈ રહ્યું છે? શું કામ એવા વિવાદો થઈ રહ્યા છે કે જ્યાં લોકો રસ્તા પર ન્યાય કરવા માટે ઉતરી જાય? આખા ગુજરાતની આ પરિસ્થિતિ જો થતી હોય તો એ ચિંતાનો અને સવાલ પૂછવાનો આ સમય છે. રાજ્ય સરકારને કહેવાનો સમય છે કે ભાષણમાંથી ઊંચા આવો, વાસ્તવિકતા બદલાઈ રહી છે. ગીર સોમનાથના દ્રશ્યો તમને બતાવવા છે. વ્યક્તિ કે જેને ખૂબ માર મરાઈ રહ્યો છે એનું નામ Dinesh Solanki છે. Dinesh Solanki કરતાં વધારે એ પોતાના ક્ષેત્રમાં Royal Raja નામે જાણીતો છે. એનું યુટ્યુબ પર અકાઉન્ટ છે, Royal Raja 32 નામથી એ ચેનલ ચલાવે છે, કોમેડી વિડીયોઝ બનાવે છે અને એ કોમેડી વિડીયોઝમાં કોમેડી વિડીયો બનાવતા, સેવા કરતા કે પછી ગાળો બોલીને વિડીયો બનાવતા માણસો, એ લોકોના એટલા બધા સંઘર્ષો સામે આવે છે કે ગુજરાત રાજ્યમાં મુખ્ય ધારામાં ચર્ચાનો વિષય એ લોકો બને છે. અને એ લોકો પોતાના આર્ટ ફોર્મ માટે કે કેવી સરસ રીતે કળા પ્રસ્તુત કરે છે એના માટે નહીં, કોણે કેવી રીતે કોને પાડી દીધું, કોણે કોને કેટલી ગાળો આપી, કોણે કોને ખુલ્લા પાડી દીધા એના માટે ચર્ચામાં આવે છે. અને એ આ રાજ્યની બદલાતી તાસીર, બદલાતો સ્વભાવ બતાવે છે. પણ આ વાત બદલાતા સ્વભાવ પૂરતી સીમિત નથી, આ વાત રસ્તા પર થતા ન્યાયની છે. Dinesh Solanki સાથે મીત, અર્જુન કાનો, સિદ્ધરાજ ચુડાસમા સહિતના લોકોને કોઈ બાબત પર ઘર્ષણ થયું, વિવાદ થયો. એ વિવાદના કેન્દ્રમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે નામ સામે આવી રહ્યા છે નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈ અને Kirti Patel, એ બંનેના નામ સામે આવી રહ્યા છે. આ નામો એક સમયે જે વિખ્યાત કે કુખ્યાત, તમે એને જે નામ આપવા હોય એ આપો, પરંતુ એ ચર્ચામાં રહેલા નામો છે.
સોશિયલ મીડિયા પર કે યુટ્યુબમાં વિડીયો બનાવવાથી કે ઇન્સ્ટાગ્રામ પર સામસામે અપાતી ગાળો પૂરતી આ વાત સીમિત નથી, એ રસ્તા પર આવી રહી છે. આ છોકરાને, જેનું નામ Dinesh Solanki છે, Royal Raja તરીકે ઓળખાય છે, એને પકડવામાં આવ્યો. એને કોઈ હુપ બોલ, ચાલ હુપ બોલ, એની જોડે હુપ બોલાવડાવવામાં આવ્યું. એની મૂછો કાપી નાખી, એના વાળ કાપી દીધા અને એને ખૂબ માર્યો. એનું અપહરણ કરીને લઈ ગયા અને ગોંધી રાખ્યો. એને એટલો બધો માર્યો અને પછી એને મારવાના, એની મૂછો કાપવાના, એનો અહંકાર કે સ્વાભિમાન એનું હણવાના, એને ઉતારી પાડવાના આ બધા જ વિડીયોઝ બનાવવામાં આવ્યા અને પછી સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા. એક સેકન્ડ માટે આપણને વિચાર આવે કે અફઘાનિસ્તાનના તાલિબાન શાસનનો તો વિડીયો નથી ને? કેમ કે ગુજરાત રાજ્યમાં તો ગુંડારાજ નથી ચાલતું. પણ પછી તમે થોભો, ક્ષણભર માટે વિચારો અને તમે ગૂગલ પર સર્ચ કરો કે તાલિબાન શાસનમાંથી છેલ્લે આવા વિડીયો ક્યારે સામે આવ્યા અને ગુજરાતમાંથી આવા વિડીયો ક્યારે સામે આવ્યા. તમને અરવલ્લીમાં મંત્રીપુત્રોની દાદાગીરી દેખાશે, તમને ગુજરાત રાજ્યના અનેક હિસ્સામાંથી રસ્તા પર ન્યાય કરતો માણસ દેખાશે, તમને દેખાશે કે લોક કલાકાર કે ડાયરાવાળા છે એમની ફરિયાદો નથી નોંધાતી ને એ લોકો એ રસ્તા પર આવ્યા છે. કોઈક છે કે જે મન ફાવે ત્યારે ગાડી ઉઠાવીને લઈ જાય છે, કોઈક છે કે જે પોતાની જાતિનું બળ રજૂ કરવા માટે કંઈ પણ લખે છે અને કંઈ પણ લખવાવાળાની સામે કોઈ કંઈ પણ બોલવા માટે રસ્તા પર ઉતરી જાય છે. ગીર સોમનાથના દ્રશ્યો દેખાશે અને તમને થશે કે આ તાલિબાનના દ્રશ્યો તો નથી જ, પણ આ ગુજરાતના એ દ્રશ્યો શું કામ છે? ગુજરાતમાંથી શું કામ એવી તસવીરો સામે આવે છે જ્યારે લોકો રસ્તા પર ન્યાય કરવા માટે ઉતરી જાય છે? એમનો ભરોસો શું કામ કાયદો અને વ્યવસ્થામાંથી ઉઠી ગયો છે? એ લોકો માટે શું કામ જાતિ, સ્વાભિમાન, બાકીની બોલાયેલી વાતો, સોશિયલ મીડિયા એટલું માથા પર હાવી થઈને તાંડવ કરી રહ્યું છે કે એમને ભૂલાવી રહ્યું છે કે એ શું કરી રહ્યા છે? શું કામ બંધારણ સર્વોપરી છે આટલી સામાન્ય વાત સમજણની બહાર જઈ રહી છે? શું કામ સાહિત્ય અને સંસ્કૃતિની પરંપરા માટે જાણીતો પ્રદેશ વિવાદો અને ડખાનું કેન્દ્ર બની રહ્યો છે? શું કામ એ સભ્યતા આપણી પાસેથી છીનવાઈ રહી છે જે આપણને આ વિડીયો જોઈને કરુણા પેદા નથી કરાવતી, આપણને મનમાં પ્રશ્ન નથી થતો, ચીડ નથી થતી, આપણને વિચાર નથી આવતો કે જો આમ રસ્તા પર ન્યાય કરવા માંડશે માણસો તો પછી રાજ્યમાં પોલીસ, પ્રશાસન, કાયદો, વ્યવસ્થા, બંધારણ આ કશાનું અસ્તિત્વ રહેશે? સરકાર શું કરવા છે? સરકાર કે પોલીસ એ તમાશો જોવા માટે નથી. તલાલા પોલીસ સ્ટેશનમાં બધા જ વિડીયોઝ વાયરલ થયા, ખૂબ માર મારવામાં આવ્યો, છોકરાને હોસ્પિટલ લઈ ગયા, એના પછી ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધાઈ તો 8 વ્યક્તિઓની પ્રાઇમા ફેસી ધરપકડ કરવામાં આવી છે. એ લોકો પર ફરિયાદને બધું આગળ થઈ રહ્યું છે. પોલીસ ધીરે ધીરે પોતાની કાર્યવાહી કરશે. પણ આ વિડીયો જ્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થાય ત્યારે એ વિસ્તારમાં એ માણસો જે મારી રહ્યા છે એનો ડર બેસતો હોય છે. પોલીસ અમદાવાદમાં જ્યારે પેલા આમ તલવારો લઈને મુખ્યમંત્રીના વિસ્તારમાં નીકળ્યા હતા ત્યારે બિફોર આફ્ટરની રીલ બનાવીને, લંગડાતા માણસોને ચાલતા જોઈને રીલ બનાવીને જે ખુશ થાય છે, અથવા અમદાવાદ પોલીસ પર જેટલા માછલા ધોવાયા હતા એમાંથી અડધા પ્રશ્નો એ નથી થતા આ લોકોને કે ગુંડાઓનો ડર બેસી રહ્યો છે અને પોલીસનું સન્માન ધોવાઈ રહ્યું છે. કોણ પ્રશ્નો કરશે એના પર?
ગૃહમંત્રી જે અત્યાર સુધી બોલતા હતા એ અત્યાર સુધી એમના દ્વારા કરાતું ભાષણ, વક્તવ્ય કે અપાતા વચનો હતા જે હવે ડાયલોગ લાગી રહ્યા છે. ગૃહમંત્રીને યાદ કરાવવાની જરૂર પડી છે કે આ કોઈ જ નાટક નથી ચાલી રહ્યું કે તમે આવીને બહુ દમદાર ડાયલોગ બોલીને જશો, કેમ કે દમદાર ડાયલોગ બોલવાથી રાજ્યની કાયદો અને વ્યવસ્થા નથી બદલાતી. હર્ષભાઈ સંઘવી, રાજ્યની કાયદો અને વ્યવસ્થા એને ખૂબ જરૂર છે ગૃહમંત્રીની, એને જરૂર છે ગૃહમંત્રીને એવા આદેશોની જે પોલીસને કહે કે પોલીસનું સન્માન પાછું મેળવવું જરૂરી છે, પોલીસ માટેની રિસ્પેક્ટ અને ભરોસો પાછો મેળવવો જરૂરી છે. બાકી જો રાજ્ય આ રીતે રસ્તા પર ન્યાય કરશે તો આપણે ક્યાં જઈને રોકાશું? જંગલ રાજ ગુજરાતમાં આ શબ્દ અમારે થંબનેલમાં હવે નથી લખવા. એટલે અપેક્ષા રાખીએ કે ગુજરાતને ફરી